તો જય રામાપીર મિત્રો, સ્વાગત છે તમારું અમારા પાંચમા બ્લોકની અંદર. હવે તમે જોઈ રહ્યા છો, અમે સાળંગપુર જવા માટે ચાલીને નીકળી ગયા છીએ. આ છે લાઠીદળનું સ્ટેશન, જે અમારા ગામની નજીક, ખૂબ નજીક આવેલું છે. લાઠીદળ એ બાજુ સાઈડ જે સ્ટેશન છે ત્યાં કણે છીએ અમે અત્યારે. જો મિત્રો, ચાલીને બધા થાકી ગયા હતા હાલી હાલીને, એટલે બધા પછી આરામ કરી થોડીક વાર બેસી અને બધા હળવે હળવે ચાલતા થઈ ગયા. પછી આગળ જતા તાજપર પહોંચ્યા એટલે અમારા જો કૂતરા અમારું સ્વાગત કરી રહ્યા હતા. આ છે મામાદેવનું મંદિર. અહીંયા જો અમે હાલીને આવ્યા છીએ, પહોંચ્યા પછી ત્યાં મામાદેવનું મંદિર હતું. પછી બધા એને બેસી અને થોડી વાર પોરો ખાધો અને બધાએ મામાદેવના દર્શન કર્યા. પછી થોડોક દી નીકળ્યો એટલે આગળ અમે હાલતા થઈ ગયા, તાજપરને ઓટી ગયા. પછી આગળ ઢીકવાળી ગામ, ઢીકવાળી ગામે જો આ નેર છે ને આગળ બધા બેઠા હતા. અમારા સંદીપભાઈ છે vlog ઉતારતા હતા. જીલ, હાર્દિક ને પથુભાઈ તો થાકી ગયા હતા એટલે બેસી ગયા. આ છે ધાર્મિકભાઈ, જો એ બેસી ગયા. તો ફાઇનલી અમે પહોંચી ગયા જો સાળંગપુર મિત્રો, જુઓ. પછી અમે જે સાળંગપુર હનુમાન દાદાની મંદિરની બાજુમાં જે બીએપીએસનું મંદિર છે સ્વામિનારાયણનું, ત્યાં કણે અત્યારે છીએ અમે. જુઓ, આ મારા સંદીપભાઈ, જીલભાઈ, પછી ધાર્મિકભાઈ કે અમને વ્લોગમાં લીજો. પછી ત્યાં દર્શન કરી અને બોટાદ પરત આવ્યા. પછી બધાએ નાસ્તો કર્યો. આ ભાઈ છે જો પફ બનાવે છે અત્યારે, ગરમ કરે છે પફને. જો મિત્રો, આ દુકાન આવી દુકાન છે અને દુકાનનું નામ તમને બતાવી દઉં. તો મિત્રો બસ આટલું જ, મળીએ જલ્દી જ બીજા વ્લોગમાં.